એકવાર નારદજી પૃથ્વીની પરિક્રમા કરવા નીકળ્યા છે અને પૃથ્વીની પરિક્રમા કરતા આ બધું પૃથ્વીમાં બધું જોયું. નારદજી બહુ હેરાન થયા અને પછી એમના દુઃખી મને એ જતા હતા હિમાલયમાં બદ્રીનાથ, એકદાહી વિશાલ આયા, બદ્રી વિશાલ. અને એમાં બ્રહ્માના ચાર દીકરાઓ સનતકુમારોની મુલાકાત થઈ. પણ સનતકુમારોએ જોયું તો નારદજી ઉદાસ છે. સનતકુમારને એમ થયું નારદજી તો ભક્ત છે, એના હૃદયમાં ભક્તિ નિત્ય પ્રવાહિત છે અને ભગત ક્યારે ઉદાસ થાય એ સંભવ નથી, તો નારદજી ઉદાસ કેમ છે? નારદજીને કહ્યું મહારાજ અહીંયા આવો. ત્વરિતમ ગમ્યતે કુત્ર, તમે આટલા બધા ઉતાવળમાં ક્યાં જાઓ છો? કુતશ્ચાગમનમ તવઃ, અને મહારાજ તમે ક્યાંથી આવો છો? ઇદાનીમ શૂન્ય શૂન્ય ચેતાંસી ગતવિત્તો યથા જનઃ. એ મહારાજ, એવું તો અમને તો એવું દેખાય છે કે કોઈ માણસનો ખજાનો ખોવાઈ ગયો હોય અને પછી માણસ જેમ વિહવળ બનીને ફરતો હોય એમ ગતવિત્તો એમ તમે ફરો છો. શું છે મહારાજ? નારદજીની આંખમાં આંસુ આવી ગયા. નારદજીએ કહ્યું હું બહુ ચિંતામાં છું. પૃથ્વીના ઉપર પરિક્રમા કરી હું બધા તીર્થોમાં ખૂબ ફર્યો, પુષ્કર ગયો, પ્રયાગ ગયો, કાશી ગયો, ગોદાવરી તીર્થમાં ગયો, હરિક્ષેત્રમાં, કુરુક્ષેત્ર, શ્રીશૈલમ, સેતુબંધ, આ બધું જ ફર્યો. પણ કળિયુગે એવો ભરડો લીધો છે કે મને સારું કાંઈ જોવા મળ્યું નહીં. નારદજીએ થોડું કળિયુગનું વર્ણન કર્યું છે. સત્યમ નાસ્તિ તપઃ શોચમ દયાદાનમ ન વિદ્યતે ઉદરમ ભરીણો જીવા વરાકા કૂટભાષિણી. આ સંસારમાં મેં સત્ય ક્યાંય જોયું નહીં, તપને જોયું નહીં, દયા અને દાન મેં જોયા નહીં. એક વસ્તુ મને નજરમાં આવી, પેટ ભરવામાં વ્યક્તિ મશગુલ બની ગયો અને પાછો પેટ ભરવા માટે વ્યક્તિ કળિયુગનો અસત્ય બોલે છે, જૂઠું બોલે છે. વરાકા કૂટભાષીણા મંદા સુમંદ મતયો, માનવ મતિ મંદ થઈ ગયો છે. મંદભાગ્યા યુપદ્રુતા, માણસ મંદભાગી બની ગયો છે.
માણસે કળિયુગમાં ભાગ્યને બહુ નાનું બનાવી નાખ્યું. સંસારના થોડા સાધનો માણસના હાથમાં આવી જાય એટલે માણસ એમ સમજી બેસે કે મારું ભાગ્ય ખુલી ગયું. હકીકતમાં હે જીવ, તે પ્રયાસ કર્યો હોત તો તારા ભાગ્યમાં ભગવાન પણ હતા, પણ તે બધું નાનું પસંદ કરી લીધું. એટલા માટે ભાગવતમાં લખ્યું છે મંદભાગ્ય. કળિયુગનો માણસ મંદભાગી. મંદભાગી એટલે ઓછા ભાગ્યવાળો. ઉંદરડાની મુઠ્ઠીમાં પાંચ દાણા જુવારના આવે એટલે ઉંદરડો મલકાય અને એને એમ થાય કે મારી આખી મુઠ્ઠી ભરેલી, પણ એ ઉંદરને ખબર નહીં કે મારી મુઠ્ઠીમાં માત્ર પાંચ દાણા છે.